હી પાંજે વગડે એ ઓડા નેરા તો કેટરા ઝરણા સરસ બેંઠા અરે અને હી નીલી ધરતી મથે રંગીન ફોલે શોભા દેતી વાહ હે માતાજી ધરણી તે અરે પાંદે થિંદે હજારો વર નીકળી ત્યાં સુધી પ્લા્ટિકા પા પ્લાસ્ટિકે બારી લયું તારું તો વાયુ થઈ સજે નુકસાન અને બ્યો ખબર હેડી મી જબલા થેલી હડાયડ પયું અઈ હી ઓલ ઓલ ને મે ને ઘટરે મે અને પોઈ ઓડા અટકાવ કી અને પોય ઈ પાણી અચી બાર અનાથી ફેલા જોગ ચાળો બં અ અબોલા જીવ અની ખબર પેના અનિ જે ખાદે ભેગો ઈ પ્લાસ્ટિક જી થેલી પણ પેટ પેટમાં વે અન અની સ્વાસ્થ્ય બગડે અને આકે ખબર હે પાંજો દેશ જો વિકાસ થે તો જો વિકાસ થે તો ધજગાલ પણ અનમે જે મને નવા નવા ગેજેટ્સ ને નવી સગવડું મળે તી અને સાથે સાથે સેટેલાઇટ ને મને લોન્ચ થયે તો ઉપર એ કારણે ગ્રીનહાઉસ ગેસ અંજી ઇફેક્ટ થઈ જ કારણે ઓઝોન જો આવરણ હે ઓમે બાકોરા પેતા અને એ કારણે ગ્લોબલ વોર્મિંગ થેતી ગ્લોબલ વોર્મિંગ પૂરો આવે ગ્લોબલ વોર્મિંગ સાદે શબ્દમાં ચા તો સૂર્ય જો પ્રકાશ સીધો ધરતી ત્યાં છે અને એમ કારણે પૃથ્વી જો વાતાવરણ અને ગરમી વધે વને અરે તડે તહેન મંધ મે ઉનારે મે પા કેતરી ગરમી સે સેકાણા ને રે મરે જણા ગરમી જો અનુભવ કે અને ઈજ ગ્લોબલ વોર્મિંગ જે કારણે પાંજો ઋતુ ચક્ર આખો ખોરવા જેવને તો હા ઈજ ગરમી જે કારણે શરીર જો સ્વાસ્થ્ય નબળો પેતો ઈજ ગરમી જે કારણે ચામડી જા રોગ હેડા મરે થેવા

અને એક પ્લાસ્ટિક મે પાંજો કામ હાલે એરાજ પાકી ઉપાય તો કરે સબુ કે હજુ ને ડાળો સરસ સરસ આયો ઓ તો જાંબુ જે ઝાડ કેળો સરસ કાણીઓ પીવાય અરે નહીં રંગ મે રંગી પખી તો નેરો કેડા કેલબેલ કઈ તા ને ફળ ફૂલતી ને કને કે થદક થી ને ફળ ફૂલતી ઝાડ લચ્છે પ્યાઈ પા અરે ઈ ઝાડ હતી કો કપેલા ભી આઈ अरे अरे वो भैया जी इतने सारे पेड़ क्यों काट रहे हो अरे मैडम जी अभी तो इधर बहुत लोग घूमने आते हैं हाँ तो इसलिए यहाँ एक बड़ा होटल बनने वाला है इसलिए हमको बोला है कि सब पेड़ काट दो आने तो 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 के कॉन्क्रीटीकरण बनाए छाने बला पर मीनाक्ष रोका झाड़ के बोले तो न तो सके हमके भी वेदना घने थी भला हाँ सची गल है इनमें जीव तो इन भावनाओं में તો ઈ કોરો ચેતો ઈ ચેતો ન કપ્યો મુકી બોરુ દુખે તો ન કપ્યો મુકી બોરુ દુખે તો આકે ફડી ફૂલે ની છાયા આઈ ભલે વ્યા કીહી માયા ઈચ્છિયા તો આઉ આમણી જી ભલાઈ ના ક્યો હેડા કમ નભનો તે સાઈ ન પયો હેડાકમ નભનો કસાઈ આઉ ન વાત કિયા ચી વર્ષા રાણી પાંજે પર્યા વરણ મેન પાણી પાંજીત જીવન તીંદો દોડી ધાલી ન કપયો મુકે બરુ દુખે તુ ઓ હો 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 મુજો હિયો

આમે મુજે ઝેડલે કે કોઠી ને હલ દિયા તો હલબો ના سارے કામ મે આવેર કેડી તો હલ જા આમણી કે સગડો નોત્રો આય ભલા હલ જા મડે રાજિપો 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 અલો જુ વગડો તો ગઈ ચલા ઓહો ઉનેરા તો કેણા ભૂલ કે નરતા નિર્દોષ કેણા

તો પાણી ને પર્યાવરણ મળી જો ફાયદો જ ફાયદો આય હા નુતન નુતન સોણે નતે ન છણની કતે કોતે અરે ભગવાન ઈ કરો આજકાલ જા મળે છોકરા ને છોકરીઓ ઈ સેલ્ફી ને રીલે પઠિયા પણ જે જાન જો જોખમ મજીલા એતા ભગવાન આજકાલ મણી કે મોબાઈલ મે તેડા પ્યાય મિ સોશિયલ મીડિયા આભાસી મે મડે ખોવાઈ વ્યાય અને ઘર જે વ્યક્તિ સાથે મડે પર્યા વિનતા પણ ફેસ ટુ ફેસ ગાલ ઘર મે મડે એકે સાથે બેઠા વે પણ મિય જણા મે રચ્યા પચ્યા વેતા સુખ દુઃખ જ ગાલયું જ નતું થો ખબર બર જ મોબાઈલ વે ઘર જે મે

કમ્યુટરી વોટ્સપથી પાંજ સખપણ સાંતળા ઓડખાણ જન્મ મરણ જ સમાચાર પાંજા કુટુંબ જી નવાયું સંસ્થા જે કાર્યક્રમ જી જાહેરાત હિ મણ તેરી ઝડપ થી મણી કે પુજી વેતા ખબર પાંજે વિદેશ વસદળ સંતાને સાથે

અને પર્યાવરણ એટલે કોરો ખાલી ઝાડ પાન ને પાણી જ જો વાતાવરણ ઝરણા છે કે મોબાઈલ પ્રદૂષિત કરે તો સમાજ જો વાતાવરણ જન જમે પાંજા ભા ભેણ હેવર જ મરે સડકતા પ્રશ્ન રજૂ કર્યા જો પ્રદૂષણ થયો એટલે કે પર્યાવરણ જ દરેક હિસ્સે હિસ્સે પ્રદૂષણ ફેલા જઈ રહ્યો એ જન કે પાકે અટકાયેલા કિક ત નક્કી સ્પષ્ટ એક વિચાર કરનું જ ખબદો કરનું જ ખબદો બ્રહ્ડ જિંદગી ધબકેલા કોર કારણ આૃથ્વી જો પર્યાવરણ વિનાશ કહેબો તો મા પીઢી કે સંપત્તિ અને સંસ્કારો તો પર્યાવરણ રક્ષણ કરિક્ષણ

पर्यावरण अनमोल मोल खूप सुंदर रजूत पर्यावरण मध्ये मुलुन ग्रुप लीडर नूतनबेन नुतनबेन मारू लाखापूर मुलुन मीनाक्षीबेन अश्विन दरोड मोखा मुलुन कुसुमबेन किशोर गाला भोजाय मुलुन करुणाबेन अश्विन गाला लाखापूर झरणाबेन अश्विन गाला गाम लाखापूर हले मुलुंड ખૂબ ખૂબ ધન્યવાદ